Surat Mahidharpura પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. રિક્ષામાં સોનાના ઘરેણા ભરેલી બેગ ભૂલી ગયેલા પરિવારને પોલીસે ગણતરીના કલાકોમાં બેગ શોધીને પરત આપી હતી.
અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના મહિધરપુરા પોલીસ મથકની ટીમે સોનાના ઘરેણા ભરેલી બેગ પરિવારને સુપ્રત કરી છે. સુરતમાં રહેતા એક પરિવાર ટ્રેનમાં પોતાના વતન ગ્વાલિયર જવા નીકળ્યો હતો, ત્યારે રિક્ષામાં બેસી તેઓ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા. આ દરમિયાન પરિવાર રિક્ષામાં સોનાના ઘરેણા ભરેલી બેગ ભૂલી ગયો હતો. જોકે ઘટનાની જાણ પરિવારે તથા તાત્કાલિક તેમને પોલીસનો સંપર્ક કર્યો હતો. મહિધરપુરા પોલીસ ઘટનાને ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી રેલવે સ્ટેશનની આજુબાજુ સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા. આ દરમિયાન પોલીસે રિક્ષા નંબર મળી જતા રિક્ષા ચાલકે શોધી કાઢ્યો હતો. પોલીસે તાત્કાલિક જ રિક્ષા ચાલક પાસેથી સોનાના ઘરેણા મૂકેલી બેગ પરત મેળવી તેના તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ખોવાયેલા મુદ્દામાલ પરિવારને સોંપ્યો હતો. તાત્કાલિક પરિવારને સોનાના ઘરેણા ભરેલી બેગ મળી જતા પરિવાર બુક કરાયેલી ટ્રેનમાં સમયસર બેસ્યો હતો. પરિવારે પોલીસની કામગીરીનો આભાર વ્યક્ત કર્યો હતો.